સૈયદપુરા ખાતે દ્રેન પથ્થર મારા અને વાહનમાં તોડફોડ સહિત સુરતના વડિયા બજાર ગણેશ પંડાલ પર પડેલા પથ્થરોને લઈ વાતાવરણ હતું અને પોલીસ ચોકીના ઘેરાવ બાદ પથ્થરમારો તથા વાહનોમાં તોડફોડ અને આગ બનાવ બન્યા હતા જોકે રાત્રે પોલીસે વિસ્તારમાં ઉતારી હતી અને મામલાને શાંત પાડ્યો હતો ત્યારબાદ પોલીસે પથ્થરબાજી કરનારાઓની અટકાયત સાથે વાહનોમાં તોડફોડ કરી શહેરની શાંતિ દોડવાનો પ્રયાસ કરનારાઓને પણ ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસે સત્યાવીસ જેટલા આરોપીઓને હાલ ડિટેન કર્યા હતા